આ છે આપણી નદી ને આ સાઈડ નદી જ છે. અહીંયા પાણી ભરાઈ ગયું ફૂલ. તો આ સાઈડ પાણી કેટલું દેખાય છે ને આ સાઈડ કાંઈ ન મળે. ને આ બાજુ કોરી પડી, હા, ખાડા ખાલી ભરાણા. તો અત્યારે આપણે હવા ચેક કરે જો આવો વારી ગઈ છે કે નથી. ઓલો મારી હે કા કા બોલ. ને આજે સવારની ભેહું છોડી જ છે અત્યારે ધરાયેલી. આને કંઈક ચેક કરાવતો તમે. સાંજે ફૂલ વરસાદ આવી ગયો એટલે મેળ આવ્યો નહીં. તો આપણે જો ખાડું આખું છૂટી ગયું, બધા નાખી લઈ ગાય ગા. આજે આમ રોડે ચડાવવાની છે, ઓલી બાજુ લઈ જવાની, કેમ કે આ સાઈડ નદી બીક રહીએ આવે એવું લાગે છે. આગળ જાય ગાય ગા. તો બે હું જો હાઈ કે રોડ માથે જ પેલી ફેરા ચડી છે, સાઈડ દેવી જ નથી. તો આપણે જો ગાય ગા ભેહું આવી ગઈ. રોડમાં ટ્રાફિક જામ થઈ ગયો ત્યારે વીડિયો બન્યો નહીં પછી. હવે જો આપણી રખડાશું, ફૂલજોર નદી આવી ગઈ છે, આગળ છે આ રોડમાં. ને આ રોડ તો પેલાનો મેન હાઈવે આ કહેવાતો, એ આ કાંઈ હતું નહીં પેટ્રોલ પંપ કાંઈ. પછી નવા ઓલા બનેલા છે, પેલા આ હતો. જાય ધીરે ધીરે આગળ, પાણી ભરાઈ ગયું છે આમાં બધે. તો અત્યારે જો બધી પાણી પીતી આવે ને ધીરે ધીરે આગળ આવે. ને અહીંયા રખડાવવાની આપણે પટમાં. સામેની બાજુ આવ્યો રોડ છે, અહીંયા તો આડું જવાનું પણ નમણે ક્યાંય. બાકી આ બાજુ દુકાનને આવી ગઈ, અહીંયા વેલ્ડિંગની દુકાન છે. બાકી બે હું રખડે આમાં હું રખડવા જેવું છે ઘડીક વાર. ઓલી બાજુ આપણે નદીની બીક લાગે. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? આપણે પણ મજામાં જ છીએ. અને ભેહું રખડાવા લઈએ એવા. કાલ આખો દી તો છૂટી નથી, રોંઢે જ એકવાર છોડી હતી તો પણ વરસાદ આવી ગયો પાછો પાસે લગન, એટલે કાંઈ કાં બાંધી નાખ્યું પછી ના ચારવા દીધું કાંઈ નહીં. નથી આ બધી ધોળપટ જ કરે. કાલ માંડ માંડ ડૂચો થોડો ઘણો ઢાંકવાનું રહી ગયો, માં ઓલો ખુલ્લો હતો તો પવન પૂરો હતો ને ઉડી ગયું હતું. ને આપણે આ રોડમાંથી હાલ્યા જઈએ આગળ, કેમ કે ભેહું બધી આમની અંદર ચક્કર મારશે, આપણે આમની જ ધ્યાન રાખવાની છે. પછી આગળ જવા પણ નમળે કે આમાં ડૂચો થઈ ગયો, સારો ઘાટો થઈ ગયો. કુવાડીઓ વધારે છે થોડોક, બાકી રેડિયો ઢોર ખાઈ જાય અહીંયા ખૂટિયા બોરા છે. ખાલી આપણે એક જ પાટિયા પાસે અહીંયા ઓછામાં ઓછા પંદરથી વીસ ખૂટિયા છે.
ઘેરો હે તમને દેખાડે. બધી નસલ છે પણ વઢિયાર નથી એ કંઈ. બધા દેશી છે, ગીર છે, જર્સી છે, પણ કાંકરેજ નથી. કાંકરેજ વઢિયાર એક જ હો. અમુક બે કહીએ કે આ વઢિયારી અલગ, આ કાંકરેજ અલગ, પણ બે હું પચાસ ટકા ખારી હોય કાંકરેજ, વઢિયાર હોય શાંત હોય પણ રૂપ વધારે હોય. કાંકરેજના શિંગડા જાડા હોય ને વઢિયારના શિંગડા જા ઝીણા બહુ પડે, એવી રીતે હોય લગભગ. કારણ કે આપણે બહુ ખબર નથી. અને રખડતી રખડતી હવે આવણી ભાગી ગઈ તો આપણે હમણાં આવતા રહેવાના, એટલે એકને થાંભલે ધ્યાન રાખવી પડે. આપણી બે બધી જો અહીંયા રખડે, કારણ કે આપણે વીડિયો અપલોડ કરીને અત્યારે લખીને હજી અપલોડ કરી લીધો છે, પબ્લિક કરી, પછી મેં કીધું વીડિયો બનાવીએ. બાકી પવન આવે જોરદાર. અત્યારે આપણા ભાઈબંધનો બ્લોગ ચાલુ છે, પૂનમ ગીર ફાર્મિંગમાં બ્લોગ લિંક અને આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં અને જોઈ આવજો, વ્લોગ મસ્ત બનાવે છે. અને આ વાછડી પણ એની જોરદાર છે, સોણ કપિલા. આપણે જાવું તો બનાવશું એ સાઈડ, ભેહું ચારવા જવાનો વિચાર છે એ સાઈડ. જો ટાઈમ જડ્યો તો આપણે બનાવવા જાઉં ફાઇનલ. વાછડી એટલે વાછડી ઘટે નહીં. આપણે આ વ્લોગમાં આવી ગયેલી છે આગળના. આપણે એના ખેતર ચારવા ગયા હતા, જ્યારે બાજરાવાળું ખેતર તેમાં ગયા હતા આપણે, અહીંયા જોઈ હતી. બે વાછડી છે ગીર, એક તો આપણી ભાઈબંધની ગાભણ છે અને બાકી આપણી ભેહું રખડાવીએ અત્યારે. અને ભાઈ જો આપણે એને પણ રવાડે ચડાવ્યો થોડોક, મેં કીધું બ્લોગ બનાવતું. અત્યારે આપણે એનો જ વીડિયો જોઈએ. અવાજ મ્યુટ કરી નાખ્યો હતો, કેમ કે આપણો પછી અવાજ આવે ને તમે ઓલો અવાજ બે ભેગા મિક્સ થઈ જાય. ને અત્યારે અહીંયા ભેહું રખડી લઈએ એટલે પછી આપણે જવાનું છે આ પાણકાની દિવાલ છે ને એની બાજુ બાજુમાં હાલ્યું જવાનું છે. સામેની બાજુ જે દેખાય ને આ મોટું જંગલ જેવું, જંગલ નથી બગીચો છે, આપણે ચંદનનો બગીચો કરેલો છે આખો. પાછા આપણે દિવાસળી બનાવી એનો એના પણ ઝાડવા રાખેલા છે, વચમાં વાવેલા છે. એટલે ચંદન એ છે ને દિવાસળીને બનાવવાનું એ પણ ઝાડવું છે, એ પણ બે ત્રણ વર્ષથી વાવ્યા. ચંદન તો દસ બાર વર્ષ થઈ ગયા. આપણે અત્યારે અહીંયા જાઉં ઘડીક વાર ચક્કર મારશું એ સાઈડ. આમાં બહુ છે ને જો કુવાડીઓ બહુ છે આમાં જો, એટલે ઘડીક વાર હમણાં જઈ આવશું. અત્યારે હે ને રખડતી રખડતી બધી હમણાં આવીને અહીંયા આવશે, અહીંયાથી પાછી આમ ચડી જશે, રોડ પકડી લે. અને આગળના છે નદી છે, જે અહીંયા તમને પાણી દેખાય છે ને, જે આ આગળ તમને દેખાડે ફૂલઝર નદી છે.
એમાં પાણી ભરાઈ જાય એટલે પછી તમારે જોવા જ ન પડે, કેમ કે હોળી સુધી પાણી ભર્યું જઈએ. આમ રેતીવાળી છે પણ પાણી સુકાય. એ વાડીમાં મોટર ચાલુ થાય ને તે પછી ત્યાં સુધી સુકાય નહીં, કેમ કે રોડ માથેથી પાણી ફૂલ જાહે. ફૂલ વરસાદ આવે તો આ દિવાલને ટચ થઈ જાય વરસાદ, એટલો પાણી આવે ને આ દિવાલની માથેથી આલી બાજુ પાણી આવે, એટલો વરસાદ આવશે અહીંયા. વરસાદ આપણે ભૂકા કાઢે, પણ આ વખતે કાંઈક માઠી છે, ગમે ત્યાં ક્યાંક ટીટોડીને ઈંડા મૂકેલા છે. આપણી નદીમાં નથી. આપણે કાલે સાંજે વરસાદ ભૂકા કાઢ્યો એવો પડ્યો તો આપણી નદીમાં પાણી ના આવ્યું, ખાડા ખાલી ભરાણા. એ બાજુ આડું આજુ ગયું. અને ઓલી બાજુની નદી હતી ફૂલ આવી, આપણે નદી સુધી આવી અડધે સુધી. ક્યાં આપણે ભેહું જ્યાં કાયમી રસ્તે ઉતરે છે ને નીચે નદીને કાંઠે, અહીંયા સુધી ફૂલ ભરાઈ ગયું છે. ઘરે જાય એટલે તમને પણ દેખાડીશ. અત્યારે ભેહું બધી નામણી હાકી લઈ કાંઈ ગયા આમની ચક્કર મારે પછી આમ જવા દઈ. આજે તો આપણે છત્રી પણ ભેગી જ રાખી લીધી, કેમ કે નક્કી ના હોય કંઈ વરસાદ આવી પડે. ભેગી હોય થેલીને બધું ભેગું મેં કીધું પડ્યું આવે. તો આપણી ભેહું છે નદીના આ કાંઠે આવી ગઈ છે. અમને કાંઠા પર રખડશે, આ બાજુ પટ્ટામાં રખડે પછી આ બાજુ રખડે. અત્યારે પાછા અહીંયાથી સામે કાંઠે ચડાવવાની હતી, બધી આમણી ભાગી આવી. હવે અહીંયાથી પાછો રિટર્ન ટર્ન મારી દેવાનો, અહીંયા પાછી આમ પાર લેવાની છે. તો અત્યારે જો પાછી વારી લીધી બધીને. હવે આ કાંઠા પર થાંભલા વગર થઈને પાછી રખડશે આમણી, ત્યાંથી પાછી ચડાવશું તો આપણે આમણી જવા દેવી સામેની બાજુ. એ નદી પર રખડશે ને પાણી પી લે ને બેસે ઘડીક વાર, ધરાઈ રહી, એ ઘરે જ ખાઈને આવી હતી. બધી મસ્તી ઉપડી ગઈ પણ. તો આપણે બે બધી જો આવી ગયા આ સાઈડ, ઓલા કાંઠે ચડતી હતી. આ ભાઈબંધ ત્યાંની વાછડી છે આ બગીચાવાળાની, કેમ કે અહીંયા નદીમાં શોર્ટકટ ચડી આવી તો આપણે કાંઈ ફરીને પછી આવવું પડ્યું અહીંયા. કે હું બધી નદી ઉતાર નાખી, ગાયો અહીંયા રખડે, અંદર જાય ખેતરમાં. અમારે તો હજી પચાસ ટકા જ વાવણી થઈ છે, આમાં તો કાંઈ જ વાવ્યું નથી, એટલે હવે વાવશે. કાલે થોડો વરસાદ સારો થયો એટલે હવે વાવવાનું કહીએ તો વાવી દે ને, બાકી હું રખડે અત્યારે. હલો રાધા આગળ આગળ ગાયને માથે રખડવા દે ને તો ખાઈ ગયા હરખું, નીચે જાય એટલે બધી માં નીચેવાળી બધી માથે આવે એટલે પૂરું પછી ખાવા દઈએ નહીં, માયરા રાખે એકબીજા. આ મોઢા નાખે, તાર તૂટેલા હોય ને એટલે હાંકવા પડે. તો આપણે જો બધી ભેહું હોય ને આમણી રખડે, સામે કાંઠે ચડાવી લીધી આ સાઈડ. અહીંયા રખડતી રખડતી પાછી આમણી જવા દઉં હું શમશાન પાસે થઈને સીધી ઘરે પછી. તો આપણે જો બધી ભેહું રખડે અહીંયા, એક ભાઈ એ આપણે અહીંયા દેખાય આને કે જોઈ લ્યો.
ભાગ ભાગ ભાગ, ભેહોને મારે ભાઈ. અડધી આવે ઓલી પાછી વારવી આમણી બધી આમ નીકળે. આમાં ચીપરો બહુ છે પણ ગારો ના થાય તમારે, મોજ કે પગ તરવાઈ જાય. નદી ખાલી પડી ને એટલે. તો આપણી ભેહું બધી જો નદીમાં રખડતી હતી, કેમ કે અવાજ વયો ગયો તો વોઇસ ઓવર કરવું પડ્યું. કેમ કે આપણે જાફરીને બધી પાણી ઊભી આરામથી પી લીધું ને પછી તો આપણે જો બધી ભેહું માંથી રખડી રખડીને આમણી આવતી રહી, નદીમાં રખડી. હવે આમ ભાઈ ગઈ છે ઘર બાજુ. હજી વાગ્યા છે થોડાક ઓછા, હજી આપણે રખડાવવાની છે, કેમ કે અગિયાર વાગ્યા તો બાર વાગ્યા સુધી બગાડી દઈ. હવે આમ જાહે અડધી કલાક હજી, એટલે સામે વિચાર છે ઓલી ભાઈ પાછી નદી કાંઠે ચડાવી દઈ. હવે ચક્કર મારતી આવે તો શું છે કે ખીલા હુકાઈ જાય, થોડોક તડકો તો નીકળ્યો નથી, ઠંડો પવન નીકળે રોગો. એટલે આપણે જો બે રખડતી રખડતી આવી ગયા અમને બગીચા બાજુ. આ ચંદન છે, બાકી જે થળિયા અલગ દેખાય ને જે આ આપણે છે દિવાસળી બનાવવાનું જે આ થળિયું ને આ ચંદનનું છે. ચાલો એક બધા હરખું કરી નાખ્યું. ખડ થતો પણ રોટાવેટર રાકાવી નાખે શેઠ. બાકી ભેહું ધીરે ધીરે આવે. હવે અહીંયા પાછી નદીમાં ઉતારી દેવું, પાણી પીને સામે કાંઠે ચડી જાય. તો આપણે ભેહું નાખી લીધી છે, ઘરે જાય હવે. કારખાનું પડે મોટું, ઇલેક્ટ્રિકનું કામ થાય છે. ભેહું જાય છે, વાહે હાંડરની લાઈન થઈ ગઈ છે. આ ગીર છે. લઈ મોરતા મોરતા હાલા ટાંકા જેવા ગાડી ખોટી એક વાહે છે ને એક અહીંયા ઊભો છે ગીર, ઓલો દેશી છે. પાછું ભાગી ભાગ ભાગ ભાગ, ઘરે આવશે ને માચ છે પાછા. ટોપ ક્લાસમાં છે ગીર. જાય લે બાકી ભેહું.
રસ્તા જકા જામ જ કરી નાખે આ નીકળે ને એટલે. આ રિક્ષાવાળા થકી દીધા. હરખા ગીત વગાડે તો ભેંગો ભેહું હમણાં ભાગી જાહે, ફોર વ્હીલર હડફેટે લેતી જાહે, પણ ના વગાડે, ધીમા જ વગાડે ગીત. અરે આના આટો ધક્કો ખાવાનો જો બધી એક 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 કરતી વાહે રહી જાય ચરવા વાહે. હમ તો રોંડે ભેહું છોડે ને તો આપણે જો ઈંડા જોઈએ, ઓલા હજી બચ્ચા નથી નીકળ્યા. આપણે ટીટોડીના ઈંડા નથી, આ બીજા વંશ છે. એમાં રસ્તામાં ઊભો છે, લો ક્વોલિટીમાં દેખાય છે, નજીકથી નથી દેખાય. આ ઈંડા એના છે. તો આપણે એક ભાઈની કમેન્ટ હતી કે ભાઈ છ મહિનાની ગાભ છે ભેંસને, ત્રણ લીટર દૂધ કરે છે ને દોવા ના દે તો ઇન્જેક્શન મારે. ભાઈ આપણે માને તો ઇન્જેક્શન ના જ મારે, કેમ કે ઇન્જેક્શન વાળું દૂધ આપણે ગમે આપણે ઘરે નહીં પણ બીજાને પીવડાવશું, છોકરા બોકરા પીએ એના એના કરતાં ના ઇન્જેક્શન વગર દોઈ લેવાય. આપણે આટલી ભેહું છે, માતાની દયા, કોઈ દી આપણે ઇન્જેક્શન મારીને દૂધ નથી કાઢ્યું. એક ટક મૂકી દઈએ, બીજા ટકે તો અમે દોવા દે, જેટલું કરે એટલું દોઈ લેજો, ઇન્જેક્શનની ટ્રાય ના કરાય. એક બે ટક મૂકી દે, બીજા ટકે પાડોળ ધવરાવી દે તો ધવરાવી દેવાય, બીજું શું થાય, કાઢવા ન દઈએ એવું કામ કરાય. એક બે ટક ન ધવરાવો તો અમે થઈ જાય મેળે. બાકી આપણે જો ભેહું રખડે અત્યારે. આ રેડ ઢેર ગાય એક આદી એક આમની આવી ગઈ, એક માથે ચડી આવી રોડ માથે રખડે અને આપણે ભેહું રખડાવી.
રૂપાલી કે નામ.
ના ના મકે ખપની જ નહીં સમજાય.
મસ્ત જે તમારે મસ્ત રૂપાલી.